મમ્મી, મારે યાર સુરત લગ્નમાં જવાનું છે.
હા. હા, તો શું થઈ ગયું લગ્નમાં જવાનું હોય તો?
પણ મમ્મી યાર, મારી પાસે સોનાની કઈ વસ્તુ જ નથી. મારે સોનાનો સેટ લેવો છે યાર. તમે કેટલા ટાઈમથી કહો છો કે દિવાળી આવશે ત્યારે લઈ દઈશ. હવે દિવાળી આવી, હવે તો લઈ દો.
પણ સોનાના સેટનો તે સોનાનો ભાવ સાંભળ્યો છે? અત્યારે સોનાનો સેટ અને છે ને અહીંયા કોકના ત્યાં જવી, અહીંયા લગ્નમાં પહેરી પહેરીને ના ફરાય. ઘરનો પ્રસંગ હોય ને તો જ લેવાય.
અરે મમ્મી, તમે તો તમારો છે ઈ પહેરવા નથી દેતા, તમારો દ્યો ને.
હા, તે તો કઈ ઘરને અડીને પ્રસંગ હોય તો પહેરાય. તારે કોના લગ્ન છે ત્યાં?
મારી બેનપણીના.
હા, તે બેનપણીના લગ્નમાં તારે અહીંયા સોનાનો સેટ, પછી અહીંયા તમે લગ્નમાં ગરબામાં જુદો પહેરો ને પેલામાં જુદો પહેરો ને કાઢીને મૂક્યા. સોનાના સેટ પહેરીને થોડું જવાય અહીંયા?
અમને કોઈ દી કોઈ લેવું જ ન હોય, મને નથી લઈ દેવું. મમ્મી, હું પહેરીને નહીં જાઉં ને તો તમારું જ ખરાબ લાગશે આમાં.
મારું શું કરવા ખરાબ લાગે એમાં?
અરે મમ્મી, મારા બેનપણીઓને મેં બધાને એવું કીધું હતું કે મારા સાસરીવાળા તો બહુ રૂપિયાવાળા છે, એમની પાસે એટલો રૂપિયો છે ને અઢળક, તો હવે હું સોનાના સેટ ન પહેરીને જાઉં તો મને એમ ન કે આટલો બધો રૂપિયો છે તો તારા પાસે સોનાના સેટ નથી એવું કે.
પણ આવી તારે બધા જોડે વાયડી કરવાની ક્યાં જરૂર હતી? રૂપિયો છે ને આમ છે ને તેમ છે ને વાળી.
ખાલી તમારું હારું કીધું એવું ન કેવું. મને બધા પૂછતા હતા તારા હારીવાળા ત્યાં શું છે, તો હું તો એવું જ કહું કે રૂપિયાવાળા છે.
હારું, એમ કર, તારે સોનાનો સેટ પહેરવાનો છે, સોના જેવો જ હું તને લઈ આપું, કોઈ નહીં કે આ ખોટો હશે.
અરે ખબર પડી જાય મમ્મી ખોટા સેટમાં યાર.
અરે ના પડે, તું ચલ તો ખરી મારી જોડે, જઈએ દુકાને. તું જોઈશ ને એટલે તું એવું કહીશ કે સોનાને ભૂલી જઈશ. તું એમ કહીશ કે મમ્મી, મારે હવે સોનાને લેવો જ નહીં, એટલા મસ્ત મસ્ત ઘાટ હોય છે.
અને મને ન ગમ્યો તો પછી સોના લઈ દેવો પડશે.
હા, તો લઈ દેવાનો. ચલ આપણે હા બદલી.
હા તો વાંધો નહીં, હું કપડાં બદલીને આવું. તો હેલો મિત્રો, હું આવી ગઈ છું રામદેવ કંગનમાં અને જ્યાં તમને મળી જશે ઇમિટેશનનો ખજાનો. ત્યાં તમને મળી જશે સેટમાં અવનવી ડિઝાઇન જે સોનામાં પણ તમને નહીં જોવા મળે. અને ત્યાં તમને પાટલા, બંગડી, વીટી, બુટ્ટીથી માંડીને ઇમિટેશનની બધી જ વસ્તુ અને ટ્રેન્ડિંગ કલેક્શન તો ત્યાં રોજ જ આવે છે. અને હેરિટેજમાં તો અમદાવાદમાં કોઈ પણ જગ્યાએ નહીં હોય એ ટાઈપનું હેરિટેજ કલેક્શન. અને મિત્રો, ત્યાં અત્યારે અવનવી ઓફર્સ ચાલે છે, તો અત્યારે ઓફર્સમાં તમને કોઈ પણ વસ્તુ લેશો તો દસ થી પચીસ ટકા સુધીનું ડિસ્કાઉન્ટ છે. હા, સાચું સાંભળ્યું, દસ થી પચીસ ટકા. અને એમની આઈડી ને ફોલો કરીને જશો ને તો એક્સ્ટ્રા પાંચ ટકાનું ડિસ્કાઉન્ટ. અને મિત્રો, રાણીપ મેટ્રો સ્ટેશન થી ખાલી એક જ કિલોમીટરના અંતરે છે. મેં નીચે એડ્રેસ અને કોન્ટેક્ટ નંબર તો આપેલો જ છે, તો અત્યારે જ વિઝિટ કરો રામદેવ કંગનમાં અને ત્યાંની ઓફરનો લાભ મેળવો. મમ્મી, આટલી બધી ખરીદી થઈ ગઈ, બહુ મસ્ત છે હો. તમે સારી જગ્યાએ લાવ્યા હો.
મસ્ત છે ને? હા, બસ હવે સોનાનું નામ ના લેતી હો.
હા, મારે નહીં જોતું, સોનાની વસ્તુ થોડી પહેરાય.
હા, આ અલગ અલગ પહેરાય તો ખરું તારે બધું.
હા હા, આ હું પહેરીને જઈશ બધું. પાંચ હજારમાં તો કેટલું બધું આવી ગયું અને એમાંય ડિસ્કાઉન્ટ કેટલું બધું મળ્યું.
તો પછી
સારું, હાલો આપણે ફટાફટ.
હા હા, ચલો.
Thank you હો ભાઈ.
હા, આવજો.